સુરતની મીઠી ખાડી ભયજનક સપાટીએ પહોંચી છે, ત્યારે ઘરમાં પાણી ઘૂસવાનો ખતરો તોળાઈ રહ્યો છે. તો લીંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. હાલ ભયજનક સપાટીએ વહેતી ખાડીમાં વધારે વરસાદ પડે તો સ્થિતિ વિકટ થઈ શકે તેમ છે. વધારે વરસાદ કે ઉપરવાસમાંથી પાણી વધુ આવે તો ખાડી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે તેમ હોવાથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. શહેર સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. તો લીંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. હાલ ભયજનક સપાટીએ વહેતી ખાડીમાં વધારે વરસાદ પડે તો સ્થિતિ વિકટ થઈ શકે તેમ છે અને વધારે વરસાદ કે ઉપરવાસમાંથી પાણી વધુ આવે તો ખાડી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે તેમ હોવાથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સુરતની ખાડીઓ હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે, જેમાં ખાડીના જળસ્તરમાં વધારો થતાની સાથે જ આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે સુરતની મીઠી ખાડીમાં પણ જળસ્તરમાં વધારો થયો છે, જેથી ત્યાં રહેતા લોકોમાં પણ ભય સર્જાઈ રહ્યો છે. પરંતુ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયા બાદ વાસ્તવિક પરિસ્થિતિના દ્રશ્યો સામે આવતા કામગીરી પર પણ સ્વાભાવિક રીતે પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે અને વહીવટીતંત્ર ભલે કહેતા હોય કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ ખાડીની આસપાસના આ પ્રકારના દ્રશ્યો દર ચોમાસા વખતે સામાન્ય બની ગયા છે.